સ્વામીનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓના વિરોધમાં હરિભક્તોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. સ્વામીનારાયણ સંપ્રદાયના અમુક સાધુઓના અશ્લીલ વિડીયો વાયરલ થયા છે, જેના વિરોધમાં હરિભક્તો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઢડા સ્વામીનારાયણ મંદિરના લંપટ સાધુઓના વિરોધમાં મોટી સંખ્યામાં હરિભક્તો બોટાદ કલેક્ટર કચેરીએ પહોંચી લંપટ સાધુઓના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને તાત્કાલિક લંપટ સાધુઓને હટાવવામાં આવે તેવી માંગ કરી છે. તેમજ ગઢડા મંદિર દ્વારા 10 હરિભક્તો ઉપર ખોટી ફરિયાદ કરી છે તે પરત લેવા હરિભક્તોએ માંગ કરી છે. જો ફરિયાદ પરત નહીં લેવાય તો ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ કીર્તિભાઈ છે અને આજે અમે સ્વામીનારાયણ સંપ્રદાયના બધા હરિભક્તો ભાઈઓ તથા બહેનો જે આજે સંપ્રદાયની અંદર જે વિકટ પરિસ્થિતિ જે લંપટ સાધુએ ઊભી કરી છે તેનું આવેદનપત્ર આજે અમે કલેક્ટરશ્રીને આપ્યું છે અને અમે એમને રજૂઆત કરી છે કે આ જે સનાતન જે સ્વરૂપરી જે અમારો સંપ્રદાય છે તેની અંદર ઘણા લંપટ સાધુઓ આજે સંપ્રદાયને બદનામ કરવા માટે પોતાને જેવું મનમાં આવે તેવું વર્તન કરે છે. આજે અમારે જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે બધા અનુયાયીઓ છે તેને રોડ ઉપર નીકળવું પણ મુશ્કેલ પડી ગયું છે, જેથી કરીને શરમથી માથા ઝૂકે છે. તો અમે સંપ્રદાયની અંદર આવા જે લંપટ સાધુઓ છે તેમને તત્કાલ દૂર કરવામાં આવે અને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને એમને રજૂઆત કરીએ છીએ કે મહોદય, આપ આવા બધા જે જે જગ્યાએ જે જે સંસ્થાઓની અંદર આવા જે કાળા કામ કરે છે તે તમામ સાધુઓને તત્કાલ દૂર કરે. અને
આજે તમે આવેદન આપ્યું છે, ખાસ કયા મંદિરના સાધુને લઈને આપ્યું છે?
અમે સંપ્રદાયની અંદર કોઈ મંદિરના કોઈ સંપ્રદાયના કોઈ સાધુને ટાર્ગેટ લઈને નથી કરતા, પણ જે જે સંસ્થાઓ છે જેમ કે વડતાલ છે કે ગઢડા છે, ભાયાવદર રાજકોટના જે ગામો છે તેના જે ગામોમાંથી જે સંતોના ખરાબ વિડીયાઓ જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ફરે છે તે લોકોને અમે જાણ કરવા માગીએ છીએ કે અને સદગુરુ સંતોને કહીએ છીએ કે આપ આપણા સાધુઓને સમજાવો, જેથી કરીને ભવિષ્યની અંદર અને આવતી પેઢીની અંદર આપણા સંપ્રદાયને કોઈ કલંક ન લાગે. એટલા માટે અમે વડીલ સદગુરુ સંતોને કહીએ છીએ કે તમે આ બધા સાધુને સુધારો.
શું નામ તમારું?
સંગીતાબેન અલ્પેશભાઈ.
સંગીતાબેન, આજે મોટી સંખ્યામાં બહેનો અહીંયા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યો છો, શું કારણ શું છે, કોના વિરુદ્ધમાં છે?
અમારે વિરુદ્ધમાં તો ગઢડા વિશે કહેવાનું છે, ગઢડાના સાધુઓ વિશે બોલવાનું છે અને સેંથળી ગામના ઘણા 200-300 હરિભક્તો અહીંયા આવ્યા છીએ અમે અને નિવેદનપત્ર કલેક્ટર સાહેબને આપી દીધું છે. અને આવા સાધુને મંદિરમાંથી હટાવવા જોઈએ. જો આવા સાધુ મંદિરમાં રહેશે તો બેન દીકરીઓને મંદિર જવું આ બધું થોડીક તકલીફ પડશે. અને અમારે બીજા કોઈ સાથે કંઈ વિરોધ નથી, પણ અમારા સંપ્રદાય વિશે જો કોઈ આવું બોલશે ને સંપ્રદાયને લાંછન લાગશે તો અમારે હરિભક્તોને ઝાઝી સંખ્યામાં આવી રીતે ભેગા થઈને બોલવું પડશે.
જોરુભાઈ સુરીકભાઈ ધાધલ, બોટાદ.
જોરુભાઈ, આજે બોટાદ કલેક્ટરને તમે આવેદનપત્ર આપવા માટે આવ્યો છો, શું કોના વિરોધમાં આવેદનપત્ર છે?
ગઢડા ગોપીનાથજી મહારાજ, ગોપીનાથજી ટેમ્પલ દ્વારા ત્યાં રહેતા ભગવાધારી સાધુઓ જેનું વર્તન બેફામ છે, એ જે ભગવા ધારી સાધુઓને કાઢી મૂકવા માટેનું અમારું આવેદનપત્ર છે. આ સંપ્રદાયને શુદ્ધિકરણ કરવા માટેનું અમારું આયોજન છે. આવેદનપત્ર ત્યાં આપેલું હોવા છતાં કોઈ આવેદનપત્ર મારું સ્વીકાર્યું નથી અને તેમ છતાંય સરકાર, પોલીસ સ્ટેશન સારા સારા સાહેબોની હાજરીમાં આવેદનપત્ર આપ્યું હોવા છતાં કોઈએ અશિસ્ત નથી કર્યું. તેમ છતાંય ગઢડા ટેમ્પલ મંદિરના ચેરમેને 10 હરિભક્તો વિરુદ્ધ ફરિયાદ કરી છે. તો પોલીસ સ્ટેશનમાં પોલીસ વહીવટીતંત્રને મારી નમ્ર વિનંતી છે કે ખોટું જે પોલીસ કેસ કર્યો છે એ પાછો ખેંચે અને જો તંત્ર પાછો કેસ નહીં ખેંચે તો આખા એ ગુજરાતભરમાંથી તમામ હરિભક્તો છે એ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આમંત્રણ, ઉપવાસ અને આંદોલન કરશે અને જ્યાં સુધી કેસ પાછો નહીં ખેંચાય ત્યાં સુધી, અને જે કાંઈ પરિણામ આવે એની તમામ જવાબદારી છે એ વહીવટી તંત્રની રહેશે.
આપનો પરિચય?
મારું નામ ચૌહાણ જયેશભાઈ છે.
આજે આપ આવેદનપત્ર આપવા આવ્યા છે, કયા સંદર્ભે છે, કયા મુદ્દા મુખ્ય છે?
મુદ્દામાં તો એક એવું છે, અત્યારે જે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જે કુકર્મી બધા સાધુઓ ભેગા થયા છે, લંપટ સાધુઓ જે ન કરવાના ધંધા કરે છે, મીડિયામાં બધે, ફેસબુકમાં, યુટ્યુબમાં બધે ફરે છે, એનાથી દરેક હરિભક્તોને બહાર નીકળવામાં શરમજનક થઈ ગઈ છે. કોઈ પણ હરિભક્તો નીકળે, બધા બહારના પબ્લિક એવું જ જોવે છે કે જો આ સાધુના શિષ્યો છે બધા. એના હિસાબે અમારે બહુ તકલીફ પડી ગઈ છે.
ખાસ.
કાલે દસક હરિભક્તો ઉપર ગુનો દાખલ થયો છે, શું કહેશો?
હા, એમાં જે ગુનો દાખલ કર્યો છે એ લોકોએ એને પોતાની સત્તાનો દુરુપયોગ કરીને પાવર વાપરીને એને આજે ખોટી ફરિયાદ દાખલ કરી છે. હકીકતમાં એવું છે, જ્યારે અમે ગઢડા જ્ઞાનીન ઓલા રવિવારે અમે ત્યાં ગયેલા ત્યારે અમે આવેદનપત્ર આપેલું, બધા ટ્રસ્ટીઓ અને પોલીસકર્મીઓ સાથે હતા અને પોલીસકર્મીઓ સાથે રહીને અમે જે ટ્રસ્ટીઓને આવેદન આપ્યું ત્યારે ટ્રસ્ટીઓએ સ્વીકાર્યું અને એના ટ્રસ્ટી મીડિયામાં એવું બોલે છે કે ના, આ જે શરમજનક વાત છે એ ટ્રસ્ટીઓ સ્વીકાર્યું છે કે આમાં અમારી પણ લાગણી દુભાણી છે, સંપ્રદાયની પણ લાગણી દુભાણી છે, આને ઉપર અમે જે પણ કડક પગલાં કરશું અને લઈશું એવી અમે તમને બાહેધારી આપી છે. એ બધું એ લોકોએ મીડિયા સમક્ષ આ બધું બોલેલા છે અને એ જ ટ્રસ્ટીઓ અત્યારે પોતાનો પાવર વાપરીને, પોતાની સત્તાનો ગેરઉપયોગ કરીને સંપ્રદાયને ધૂળ ચાટતો કરી દેવા માગે છે.
આપનો પ્રશ્ન આવતા સમયમાં નહીં ઉકેલાય તો શું કહેશો?
અત્યારે અમે ગાંધી ચિંતા માર્ગથી બધા આગળ છીએ. આની જો નહીં થાય તો અમે આગળ જે જે ઉપરથી અમને સૂચના આવશે હરિભક્તોને બધા એકઠા થઈને જે અમે કરશું એ નિર્ણય લઈશું.
શું નામ?
વર્ષાબેન.
ક્યાંથી આવો બેન?
સેથળીથી.
મોટી સંખ્યામાં બહેનો કલેક્ટર ઓફિસ બોટાદ આવ્યા છો, શું કારણ શું છે, કોના વિરુદ્ધમાં,
હા, અમને આ લંપટ સાધુને ભગાડો અને સંપ્રદાય બચાવો. આવા સાધુ આપણા સંપ્રદાયમાં ન ચાલે. શિક્ષાપત્રી વિરુદ્ધ જ છે એવડા એ જે એમાં જેમ આવે છે એમ એવડા એ વરતતા નથી. તો અમારે બેની દીકરીઓને આમાં કેમ મંદિર મોકલવી? તો અમને આ બહાર નીકળવી તોય તે બહાર બધા બોલે છે એમ કે આ જો સ્વામિનારાયણ આવા છે, એમના સાધુ આવા છે, તો અમારે બહાર કેમ નીકળવું એમ? તો આમાં બધાને લાંછન લાગે છે. તો બસ આ સંપ્રદાય બચાવો અને આ લંપટ સાધુને ભગાવો.
શું માંગ શું તમારી?